નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બ્રેકિંગ યુટ્યુબ ચેનલ. તો અંબાલાલ પટેલે ખુલાસો કર્યો છે કે ઓગસ્ટ મહિનાની શરૂઆત સુધી ગુજરાતના દક્ષિણ વિસ્તારોમાં ભૂકંપના અચાનક અનુભવી શકે છે. તેમણે દાવો કર્યો છે કે ભૌગોલિક ગતિશીલતામાં અચાનક ફેરફારના સંકેતો છે, ખાસ કરીને ભરૂચ, નવસારી અને સુરત નજીક ભારે વરસાદની આગાહી. અંબાલાલ પટ અંબાલાલભાઈએ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત માટે ઓગણત્રીસ ઓગણત્રીસ જુલાઈથી બે ઓગસ્ટ વચ્ચે ભારે વરસાદની આગાહી કરી છે. તેમના કહેવા મુજબ જેમ જેમ ચોમાસું આગળ વધશે તેમ તેમ કચ્છ અને બોર્ડર વિસ્તારના ધોધમાર વરસાદ પડી શકે છે. વિશેષ કરીને અમરેલી, જૂનાગઢ, બનાસકાંઠા અને પાટણ વધુ વરસાદનો ખતરો છે. તેઓએ ખેડૂતોને કહ્યું છે કે હવે ઝૂંકી ઝૂકીને નહીં કરતા. જમીનમાં પાણી ભરાવતા શક્યતા હોવાથી પાક બચાવવા માટે તાત્કાલિક પગલાં લેવાનું શરૂ અનુરોધ. ઓગણત્રીસ જુલાઈથી આગામી ચાર દિવસ સુધી વીજળીના ફડાકડા સાથે તોફાની પવન ચાલુ રહી શકે છે. અંબાલાલ પટેલે ખાસ કહ્યું છે કે ગામડાના વિસ્તારોમાં વીજળી પડવાની સંભાવના વધુ છે. અજાણી જગ્યાએ વીજળી પડવાથી જાનહાનિ થઈ શકે છે. ખાસ કરીને ખેતરમાં કામ કરતા લોકો, વૃદ્ધો અને બાળકો સુરક્ષિત રહીને રહે. હવે વાત કરીએ સૌથી ચોંકાવનારી આગાહી. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે એક નવું વાયુસુખ અરબી સમુદ્રમાં સર્જાઈ શકે છે, જે ચાર ઓગસ્ટ પછી આવું વાવાઝોડું સીધું નહીં પણ એપ્રિલ રેન ઝોન રૂપે ગુજરાતને અસર કરશે. તેઓએ તંત્રને તૈયાર રાખવા કહેલું છે કે ખાસ કરીને માછીમારોને દરિયાઈ પ્રવૃત્તિમાં દૂર રહેવાની સૂચના આપી છે. ઓગણત્રીસ જુલાઈનું ચંદ્ર સંપર્ક ગ્રાહકો ધાર્મિક દ્રષ્ટિએ પણ વિશેષ ગણાય છે. અંબાલાલભાઈએ જણાવ્યું છે કે આ દિવસે નીકળતા ગ્રાહકોને કરણે પિતૃદોષ નિવારણ માટે શ્રદ્ધાપૂર્વક પિતૃ તર્પણ કરવું લાભદાયી રહેશે. તેમણે ખાસ કહ્યું છે કે ભક્તિમાં જ સાચો સાથ છે. કુદરતના કોપ સામે ભક્તિ એક ઢાળ બની શકે છે. સવાલ એ ઉઠે છે કે શા માટે આગાહી એવડી મહત્વપૂર્ણ? કારણ કે છેલ્લા દસ દિવસમાં અંબાલાલભાઈની ઘણી આગાહીઓ સાચી પડેલી છે. ખાસ કરીને બાવીસ જુલાઈના વરસાદ અને પચીસ જુલાઈના તોફાની આગાહી બુલ્સ આઈ સાબિત થઈ છે. ખેડૂતો પાણીની ચેનલ કાપીને પાક બચાવવાની તૈયારી રાખે. પવનથી બચાવવા માટે વૃક્ષો, ટાવર, પિલરથી દૂર રહેવું, મોબાઈલ ચાર્જ રાખવું, ટોર્ચની બેટરી તૈયાર રાખવી, બાળકો અને વૃદ્ધોને ઘરમાં જ રાખવા અંગે એલર્ટ રહેવું. ગુજરાત સરકારના તાત્કાલિક રાહત નંબર એક દસ સિત્તોતેર પર ફોન કરવો. આ કુદરતી સંકેતો આપણને કહે છે કે આપણે જાતે અને પરસ્પર સહયોગથી આગળ વધવું જોઈએ. અંબાલાલ પટેલે અંતે કહ્યું છે કે આ વર્ષે શાકભાજી અને ઘઉંનો પાક ભારે અસરગ્રસ્ત રહી શકે છે, પણ જો આપણે પૂરતી તકેદારી રાખીએ તો ત્રાસ ટાળી શકાય છે. આ વીડિયો કરો શેર કરો જેથી દરેક વ્યક્તિ સુધી આ માહિતી પહોંચી શકે અને આપણે સૌ મળી સાચવી રાખીએ.